નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી. પોલીસ મથક સહિત સામાજિક સંસ્થાઓ દ્વારા ઇન્ટરનેશનલ વુમન્સ ડેની ઉજવણી કરવામાં આવી. સાવલી હાલોલ રોડ પર આવેલી આદર્શ નિવાસી શાળામાં સંચાલકો અને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ દ્વારા વિશ્વ મહિલા દિવસે માતૃવંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સાવલીના પ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિરના હોલમાં દ્રષ્ટિ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ, સિદ્ધાર્થ સેવા ટ્રસ્ટ અને બાવન પરગના વણકર સમાજ સાવલી દ્વારા Vadodara ગ્રામ્ય પોલીસના પ્રોબેશન નાયબ પોલીસ અધિક્ષક ગૌતમ વિવેકાનંદની પ્રેરક ઉપસ્થિતિમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરાઈ. આ પ્રસંગે સાવલી તાલુકા વિકાસ અધિકારી માધુરી પટેલ ઉપસ્થિત રહ્યા. સમાજમાં નારીઓના શિક્ષણ, સામાજિક દરજ્જા, નારી સન્માન, વર્તમાન પરિક્ષેત્રમાં મહિલા સુરક્ષા અને આત્મસન્માનની સમજ આપી વિદ્યાર્થીઓએ સેલ્ફ ડિફેન્સના કર્તવ્ય પ્રદર્શિત કર્યા અને સાવલી પોલીસ મથકમાં પણ ઇન્ટરનેશનલ વુમન્સ ડે નિમિત્તે નારી શક્તિને બિરદાવી પ્રોત્સાહિત કરવા સ્કૂલની બાળાઓને પુષ્પ અને ચોકલેટ, મહિલા પોલીસ કર્મીઓને મીઠાઈ આપવામાં આવી. Vadodara ગ્રામ્ય પોલીસના નાયબ પોલીસ અધિક્ષક, સાવલી પોલીસ મથકના સિનિયર પીએસઆઈ અને અન્ય પીએસઆઈ સહિત વરિષ્ઠ પોલીસ કર્મીના હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું.
આઈપીએસ, વેરી ગુડ, બહુ સરસ. એન્જિનિયર. ના ના નહીં.
આપણી શું મર્યાદાઓ હોવી જોઈએ અને એ મર્યાદાઓમાં રહીને આપણે શું કે બસ આટલું જ કહીશું સર.
મોજ ભરી, રંગ ભરી, આશાઓ ભરી મહિલા દિનની શુભેચ્છાઓ. કેમ છો બધા? મજામાં છો? આવું મજામાં આજે નહીં, રોજ રહેવાનું છે, બરાબર ને? કંટાળો આવે છે? બેસવાનો કંટાળો આવે છે? કંટાળો તો ના આવવો જોઈએ, કારણ કે આ દિવસ એવો છે કે જે આપણે આપણા અસ્તિત્વને માણીએ છીએ. રોજ આપણે જીવીએ છીએ, રોજ આપણે દરેક માટે કામ કરીએ છીએ, બરાબર ને? પણ આ એક દિવસ એવો છે, જેમ બર્થડે ઉજવીએ છીએ એમ આપણે આપણા હોવાનું, આપણા હોવાનું, આપણા ગૌરવનો વિચાર કરીને આપણે ખુશી અનુભવીએ છીએ. તો દરેક દિવસે આપણે આવા ખુશ રહીએ, ઈશ્વર તમામને ખુશ રાખે, તમામના સપનાઓ પૂરા થાય, કોઈને કોઈ મુશ્કેલી ના આવે અને મુશ્કેલી આવે તો ઈશ્વર એમાંથી માર્ગ કાઢવાની શક્તિ આપે એવી પ્રભુને પ્રાર્થના કરું છું.
સૌપ્રથમ હું આપ સૌને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની શુભેચ્છા આપું છું.
આજે એટ માર્ચ આપણે દર વર્ષે ઇન્ટરનેશનલ વિમેન્સ ડે એવું સેલિબ્રેટ કરીએ છીએ અને આજે આપણે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ એવો જે આપણો દિવસ છે એને આપણે સેલિબ્રેટ કરીએ છીએ. એનો એ સેલિબ્રેશનનો હેતુ જે છે મૂળ કે આપણે તમામ આપણા બહેનો અને માતાઓ અને બધા મહિલાઓ જે સમાજ માટે, દેશ માટે, પરિવાર માટે અલગ અલગ ક્ષેત્રોમાં કાર્યાલયોમાં સારું કામ અને ઘણું સારું કામ કરી રહ્યા છે, એ બધાને સેલિબ્રેટ કરવા માટે આપણે આજે એટ માર્ચને દર વર્ષે આપણે ઇન્ટરનેશનલ વિમેન્સ ડે તરીકે સેલિબ્રેટ કરીએ છીએ.